સીતારામ, સદેદાસ, અમરદેદાસ, જય મા જય શ્રી કૃષ્ણ. હું છું સૌની લાડકી લાડો. તો સૌથી પહેલાં પહેલાં બધી લેડીઝોને અને ગર્લ્સને મારા તરફથી અને દીદી તરફથી અને આખા સાથી પરિવાર તરફથી હેપી વુમેન્સ ડે. આજે અમે મમ્મીને આમ આમ કેપ બે પહેરાવી છે અને દીદીએ એના રૂપીસથી આ ગિફ્ટ લીધી છે અને અમે આ ગિફ્ટ ઘરે પેક કરી છે. હાલો, મમ્મી આવીને ગિફ્ટ ફટાફટ અનબોક્સ કરીએ. મમ્મી, તને આમ કેવી એક્સાઇટમેન્ટ થઈ છે?
બહુ થાય છે કે આજે વુમન્સ ડે. વુમન્સ ડે એક દિવસનો ના હોય, પણ તમારા ઘર પરિવારમાં મા, દીકરી, બેન, પત્ની, બધા એક વ્યક્તિ બધા પાત્રો નિભાવે છે. દીકરીથી લઈ પછી એ કોઈની પત્ની બને છે, કોઈની મા બને છે, કોઈના દીકરાની વહુ બને છે અને પોતાની પારિવારિક જવાબદારીમાં આખું જીવન સમર્પિત કરી દે છે. એટલે વુમન્સનો કોઈ એક સિંગલ ડે ના હોય, એ છે તો આપણા બધા દિવસો છે. એટલે આજે મારી આ ચકલીઓએ કંઈક સ્પેશિયલ સરપ્રાઈઝ ગિફ્ટ લાવ્યા છે. હું તો બેઠી બેઠી કામ કરતી હતી તો મને આવીને આ કેપ પહેરાવી દીધી અને હવે ખોલો.
અમે શેનું ખોલીએ?
તો પછી હું આ મોબાઈલ પકડું કે ખોલું?
એવું હશે ને તો ફોટાસ ક્લિક કરી લેશી દોસ્તો.
ના ભાઈ, ના ના ના, એ તો લાડો તમે બધા અનબોક્સ.
ના, અમારું નથી હો, હું શૂટ લઈ લઈશ પણ તારે જ ખોલવાનું છે.
હા, પણ હું તો સારું, ચલો ભાઈ, લાડોબેન સૂટ લેશે અને હું ગિફ્ટ અનબોક્સ કરું છું, તો રહેજો કન્ટિન્યુ. જોઈએ આજે અમારા બધા છોટા મોટા ટેણા મેણા વુમન્સ ગર્લ્સ કીટીઓ શું ગિફ્ટ લઈને આવ્યા છે મમ્મી માટે. બધાને કહી દો હેપી વુમન્સ ડે. બોલો.
બોલો, હેપી women's day, happy women's day.
તો તડાઈ જશે. સરસ, કન્ટિન્યુ રહેજો. હવે ગિફ્ટને કરીએ અનબોક્સિંગ.
તો ચાલો ભાઈ, આ બાજુ હવે ગિફ્ટ અનબોક્સિંગ થાય છે અને આપણા જલપાબેનનું રિએક્શન જોવા માટે આ ટેણું, પછી એનથી મોટું અને મને આમ ધક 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 થાય છે. હાલો, ખોલો. ઓકે દોસ્તો, તમે લોકો ગેસ કરી શકો છો મમ્મી આઈ રે કે આ બે ગિફ્ટમાં શું હોઈ શકે છે.
અરે પર તૂટી જાય તો વાંધો નહીં ને?
હા, રેપર તૂટી જાય તો વાંધો નહીં. એ તો મારી મમ્મી હાટું ગમે એ તૂટી જાય હાલે. બટ આમાં એક ખાલી ધ્યાન રાખજે, આમાં એટલું બધું ન તૂટવું જોઈએ.
તૂટો. ઓકે, કેમ સાચવવાનું છે?
હા,
15 દિવસ સાચવવાનું.
ઓકે ઓકે, મમ્મી ખોલવા માંડી છે. બહારનું વાંચ્યું તે પહેલા?
હા, મેં વાંચ્યું ને.
ટોપરનું.
Happy Women's Day from Kajal, Lado, we both love you my sweetheart.
Oh my God.
I am also love you, all of you.
ધક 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 ધક. ઉપર ટેપ મારી ત્યાં પોઈન્ટ છે હો.
પાછો ટેપ બહુ મારો તમે.
ધક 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 ધક. બોલો, એક્સાઇટમેન્ટ તો જો.
60, 59, 58, 57, 56, 54, 55 તો ગયો.
5, 4, 3, 2, 1.
ઓહ,
Happy women's day.
હા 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 હા, વાહ, આ તો મમ્મી ડ્રો કરી છે, બાર્બી.
આ દોસ્તો ઘરે બનાવ્યું. ડ્રો નથી કરી, કલર કરી છે.
કલર્સ કર્યા છે અને અંદર શું લખ્યું છે? Happy Women's Day, you care me a lot, you are so sweet, one prize goes to you, you are peace in my life, my queen.
એવું.
Very good, love you.
પછી આ કાર્ડ દીદીએ બનાવ્યું છે.
Happy Women's Day. તમને ક્યારે ટાઈમ મળી ગયો?
અમે અત્યારે તો તને ના તો નથી પડી અમે બહાર આવવાની.
હેપી વુમન્સ ડે માં, thank you મારી ઈચ્છાઓ પૂરી કરવા માટે કે તમે મને દુનિયા દેખાડી અને મારો હર મુશ્કેલીમાં સાથ આપ્યો. તમે મારા ભગવાન જેવા છો. હું એવા ભગવાનને ધન્યવાદ આપું છું જેને તમારા જેવા લોકો બનાવ્યા.
બનાવ્યા છે.
આ છે કાજલબેનનું. સરસ.
ઓ એ મમ્મી, જોજે, કાચનું છે, થોડુંક કાચનું, એટલે હા, આરામથી કરજે.
ઓકે, હેપી પાર્ટી બોલું. હાલો, હેપી પાર્ટી. તમે છો ને મારી દુનિયાની મોટા મોટી ગિફ્ટ છો, એટલે મને બીજી કોઈ ગિફ્ટની જરૂર ન હોય બેટા.
ના, તોય અમારે આમ મન થયું, ત્યાં ગયા ને તો જોયું કે આવું સારું છે તો મમ્મી હાટુ લઈ લઈ.
પણ હવે તો હવે રેપર મને એવું લાગે છે કે હું બચાવવા જઈશ તો બચશે નહીં.
હા, તો વાંધો નહીં, ભલે.
I will try my best.
ના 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 ના, ફાડ નાખ, બીજું લઈ આવશે, કામ આવશે તેથી.
તમે ભગવાને મને મોટી મોટી ગિફ્ટ તરીકે ઓલરેડી આપી દીધી છે. તમે બધા મારી ગિફ્ટ છો.
બહુ ખાડો તો દીદી.
તો પછી મમ્મી માટે હવે પછી ક્યારે ગિફ્ટ લેવાની નહીં.
સેના મનની, સેના મનની.
હજી તો બર્થડે આવવાનું બાકી છે.
હા,
હા, તમે લોકો ખુશ ને એ મારી મોટા મોટી ગિફ્ટ.
એમાં મામા, મમ્મી, મમ્મી,
વાહ, પણ નહીં તૂટે ભાઈ. બહુ કરી ભાઈ,
નો તૂટે.
મને બહુ બીક લાગે છે, કાચનો છે.
બહુ કરી ભાઈ, બહુ કરી ભાઈ.
આ દીદી આપણા નવા હોમ હાટો લીધું છે. દીદીએ પૈસા આપ્યા છે એટલે આનો આખો ટાર્ગેટ જાય છે દીદીને.
ભાઈરે કરી હો, પણ આ રેપરે તો
અમે નથી પેક કર્યું, પહેલાં જ કહી દઉં.
જો અહીંથી તૂટી ગયું, મેં
હા, તે નથી જ જોતું, તોડી જ નાખ.
બચાવ્યું તો.
નથી જોતું મમ્મી, તોડી નાખ, don't worry, ફાડી નાખ, ફાડી નાખ, ફાડી નાખ.
વસ્તુ એવી છે એટલે આમ હરખી
હા,
હું ટ્રાય કરું છું.
રીતે વેફર કર્યું છે.
વસ્તુ પાછી એવી હાઈ ક્વોલિટીની છે ને.
ઓહો, તમે ક્યાં મારા હિરલા હોય કઈ નબળા છો? જો, સોરી.
ફાડી નાખ ને ભાઈ, કઈ નહીં કહું તો હું, ફાડી નાખ, ફાડી નાખ, ખાવ, ફાડી નાખ.
વાવ.
વાવ
હજી તો ખોખું દેખાય.
વાવ, શું વાવ! આમાં કઈ જો હવે છે ને ફાઇનલી હું ટ્રાય કરું છું.
ફાળી જ નાખ, હવે કઈ જરૂર જ નથી. ફાળી જ નાખ, ફાળી નાખ.
એ ફાટી જ જાય એવી રીતના પેક કરી
બહુ ઓલો કાગળ છે બેટા, મેં બહુ ટ્રાય
મૂકી દે સામે.
હા હા, વાંધો નહીં, But it's okay.
કરી બટ હવે sorry.
Sorry નહીં કહેવાનું તારે. કેટલી વાર કેવું મારે? કરોડ વાર કેવું, 1000 વાર કેવું, 500 કરોડ વાર કેવું? પીઓ.
એમ ના કરે, રેવા દે.
પીયુ,
કાજલ, ધક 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 ધક.
પછી આ બે ખોલવાની છે તમારે.
હા,
બાકી રહી ગયું.
એ બે તો મેઇન વસ્તુ છે.
એક તો નખ હોય નહીં અને
દીદી, ટેપ ઉખાડો એવું હોય તો.
મને આ ગિફ્ટ ખોલવી તો બહુ ઓલી પડે. મને એમને બતાવી દેવાય કે આ લાવ્યા, લેવાનું જ ના હોય.
અને એવું ન ગમે.
એવું ન ચાલે.
આમ એક્સાઇટમેન્ટ બતાવવાની હોય, બહારના કાગળથી જ એક્સાઇટમેન્ટ આવી જાય.
શું લેવા? હું તમને જોઈને જ ખુશ છું. ઓહો વાહ,
કાઢ બહાર કાઢ.
very good,
જો,
very good, thank you.
શોપીસ છે આ, ફ્લાવર પોટ.
Flower pot છે હા, ફ્લાવર પોટ છે.
હા, અને શોપીસ બી.
બહુ કેવું છે? મટ્ટીનું છે. ચલો, thank you, thank you.
એ દોસ્તો, હજી એક વસ્તુ બાકી છે,
Okay,
એને સાચવીને મૂકી દેશી, પછી આપણે ન્યૂ હોમે કાઢશી.
તમે બધા તમારા માટે જે લ્યો ને એમાં મમ્મી ખુશ હોય.
એ પેલા, એને પેલા એ કાજલનું છે પેલા. એ હાવ આરામથી હો, અંદર કાગળની વસ્તુ છે, એ ફાટવી ન જોઈએ, નકર તો હાવ નહીં હાલે એ વસ્તુ.
આ બધું ન લેવાનું. ઓકે, ભાઈ કરી પણ ભળવા પેકિંગ કરાયા તો મમ્મી ખોલી શકે.
દીદીનું કરેલું એ, મારું કંઈ નથી કરેલું. પેલા પેલા કે એક્સેપ્ટ કરીશ. આ બધું અમે એક્સેપ્ટ તો કરવાનું છે આજ વુમેન્સ ડે હે.
વધીને વધીને સેવામાં વાપરી રાખવાનું બધું.
ખુલે નહીં ને, આટલું બધું પેકિંગ ન કરાય ને.
મેં નથી કર્યું.
લાડુ હોય.
શું છે? શું છે?
I don't know.
Any guesses?
હજી તો ખોલે.
મની હશે મે બી.
આમાં અને મની
હા,
આ લાડુ.
200 રૂપીઝ. અને હવે મારું આ બે મની અમે તારા માટે દીધા છે. હવે તારે જે કરવું હોય ઈ, સેવામાં વાપરવા હોય તો સેવામાં અને જેમાં વાપરવા હોય એમાં. એ મેં આપ્યા છે છૂટા છૂટા કરીને, 200 છે.
ઓકે, ચલો આજે આ 200નું શું કરશું? ઢોસા ને ખીરું 400નું લાવીને ઢોસા બનાવશું, બરાબર ને?
તો હાલો દોસ્તો, મને જરૂરથી જણાવજો કોમેન્ટમાં કે તમને આ બધી ગિફ્ટ્સ કેવી લાગી.
Thank you.
જો સારી લાગી હોય તો અમારા વિડીયોઝને લાઇક, અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને બીજાને શેર કરવાનું નહીં ભૂલતા. તો તમને બધું કેવું લાગ્યું? હાલો, તો જય મા અમર.